કસ્તુરબા ગાંધીજી અને આશ્રમ. આ જો કસ્તુરબા છે. જો મિત્ર, આ છે ગાંધીજી બાપુનું. જો આ ચરખો કેવો મોટો છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં અમે બે ચા નાસ્તો કરવા માટે આવી ગયા છે. આ છે મારો ભાઈબંધ પંકજ, જેને આજે રવિવારની રજા છે. તો અમે આજે બધે આટો મારશું. તો અત્યારમાં ચા પાણી નાસ્તો કીધું કરી લેવીએ અને પછી આગળ કાંઈક જઈએ. તો અમે આવી ગયા છીએ અહીં કણે ચા પાણી નાસ્તો કરવા માટે. અહીંયા અમે કરીએ છીએ ચા પાણી નાસ્તો. તો પૌવા બટેકા લીધા છે અને ચા. તમારા ભાઈબંધ પી રહ્યો છે ચા. તો ચાલો મિત્રો, આપણે પણ હવે મિત્રો, હવે આપણે ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે મિત્ર હારે છે પંકજભાઈ, એટલે આપણે હવે અમદાવાદમાં આપણને ક્યાં લઈ જાય એ નક્કી નથી. હવે હવે આપણે ચાલો આગળ આપણે કાંઈક મળીએ. હવે આપણે જવાનું છે બધે કંઈક રખડવા લઈ જાય છે ભાઈબંધ.
ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, હું અને મારો ભાઈબંધ પંકજ બંને ગાંધી આશ્રમ જવા માટે સાબરમતી. તો આ છે મેટ્રો ટ્રેનનો પુલ, જે આપણે ઉપર દેખાય ને મેટ્રો ટ્રેનનો પુલ છે. અને જો સામે આવે એ મેટ્રો ટ્રેનનું સ્ટેશન છે, જે મેટ્રો ટ્રેન આવે ને એનું સ્ટેશન છે આવડું આ. હવે આપણે જવાનું છે ગાંધી આશ્રમ. તો આ છે રોડ, આપણે છે પુલની હેઠે. હવે ચાલતા ચાલતા આપણે જઈશું. આ છે સર્કલ, જે સુભાષચંદ્ર નું સર્કલ છે. સરસ મજાનું સર્કલ છે. આ સિંહ છે, વાંદરા છે, બધા મસ્ત મજાનું સર્કલ છે. સરસ મજાનું જોવા જેવું સર્કલ છે. અહીંથી જશું આપણે, ગાંધી આશ્રમનો રોડ આવશે અહીં કણે, ત્યાંથી જવાનું છે આપણે ગાંધી આશ્રમ. વચમાં આવ્યું સરસ મજાનું સર્કલ. હવે આ છે આપણે રોડ, જે ગાંધી આશ્રમ જવા માટેનો રસ્તો. તો આપણે ચાલો ગાંધી આશ્રમ. જો મિત્રો, આજે રવિવાર હતો એટલે આ બધા છોકરાઓ કેટલા બધા ક્રિકેટ રમે છે. રજા હોય એટલે તો મોજ જ કરવાની હોય. આ બધા ક્રિકેટ રમે એટલે આપણે ઘડીક ઉભા રહ્યા કે કેવું રમે છે જોવી. પછી કીધું આપણે આગળ હાલો નીકળીએ. તો હવે આ ગાંધી આશ્રમ પાસે આપણે પહોંચવા આવી ગયા છીએ. આ છે ગાંધી આશ્રમ પહોંચવા આવવાનો રસ્તો. હવે થોડુંક જ દૂર છે. આ છોકરાઓ બધા ગાંધી આશ્રમ આજુબાજુનું મેદાન હતું ત્યાં બહુ રમતા હતા. હવે આપણે પહોંચવા આવી ગયા છીએ ગાંધી આશ્રમ.
ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગાંધી આશ્રમ, હું અને પંકજ. તો અને પંકજ આપણને બધું અંદર જઈને રખડાવશે, કારણ કે આપણે આવ્યા છીએ પહેલી દાન. તો હવે આપણે અંદર જઈશું અને તમે પણ જોજો આગળ, અને આપણે બધું અંદર જોઈશું. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બના રહેજો. તો આપણે પહોંચી ગયા છીએ હવે ગાંધી આશ્રમ અને હવે જવાનું છે એની અંદર. ચાલો, આ છે ગાંધી આશ્રમ અંદર જવાનો રસ્તો, અજય કુંજ. તો આપણે ચાલો જઈએ અંદર. તો આજ આવી છીએ આપણે અંદર, આવી ગયા છીએ આપણે અંદર ગાંધી આશ્રમમાં. ચાલો હવે આપણે બધું જોઈશું આગળ જઈને પણ.
જો અમારા પંકજભાઈ ભાઈબંધ ઓલા બધાના ફોટા પાડે છે, આપણા બધાના ફોટા શૂટ કરે છે. એટલે ભાઈબંધ નીકળ્યા હતા કે પાડ ફોટો પાડ દો, તો પાડે છે ફોટા. જો આ બધા સ્થળ છે, એની અંદર આપણે જઈશું અને બધું જોઈશું. તો તમારે વાંચી લો બધું. તો ચાલો જઈએ અંદર.
બાપુ નિવાસસ્થાને.
ચાલો હવે આની જઈશું અંદર. બા અને બાપુનું નિવાસ સ્થાન એવું બધું છે અને ઘણી બધી વસ્તુ છે, આપણે અલગ અલગ બધું અંદર જઈને જોઈશું. ચાલો મિત્રો, જો આપણે જવાનું છે આમાં અંદર, ચરખા ને એવું બધું છે ને એ બધું જોઈશું. મસ્ત મજાની મજા આવશે. હાલો જાવીએ આપણે અંદર. જો આ છે ગાંધી બાપુનો ઓરડો. હવે એમાં જે ગાંધી બાપુ બેઠા હતા અને દેશ વિદેશથી મુલાકાતીઓ આવતા હતા અને એમની સાથે મુલાકાત કરતા હતા અને વાતચીત કરતા હતા. તો આપણે જઈશું એની અંદર અને એની અંદર છે એક બેન, તો એ આપણને બધું અંદર જઈને સમજાવશે. તો આપણે જઈશું એની.
छह किलोमीटर दूर पहला आश्रम बना था, क्योंकि वहां से लगभग बीस से पच्चीस लोग उनके साथ थे।
तो ये भी उन्हीं का ओरिजिनल वो चरखा है।
इसी में वो धागा बनाए हैं। उनको धागा बनाना आता नहीं था, गांधी जी को नहीं आता था। और उनके बाद में जो हुआ स्वदेशी मूवमेंट, तो वो उससे प्रैक्टिकली कैसे धागा बनाना, अप टू कपड़ा सीख बनाना उन्होंने सीखे, अपने ऊपर प्रयोग किए, पहन के जो बनाए वो खुद पहने। उसके बाद उन लोगों को बोले कि खुद का कपड़ा खुद बनाओ।
बनाओ।
ये राइटिंग टेबल, हाँ स्टडी टेबल, आत्मकथा इसमें बैठ के लिखा गया। महादेव देसाई उनके जो सेक्रेटरी थे उनका स्टडी टेबल।
ये है उनका सही।
ये दो चीज तीन चीज उनका है।
और ये ये इनका बैठने का भी ओरिजिनल ये नहीं है, ये है।
बैरिकेड हम लोग उसमें ना ना नहीं है। ये आश्रम उन्नीस सौ सत्रह को बना था, तो ये लगभग एक सौ छह साल पुराना है।
हम्म
तो ये सब चीज रखने के लिए that is not possible.
Possible.
तो ये इसके ऊपर हाँ बैठते थे, हाँ पेन स्टैंड लेके।
ये तीन चीज ओरिजिनल।
यस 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 चरखा वही है जो उन्होंने यूज में लाए, व्यवहार में लाए।
चरखा, तीन चीज
स्टिक उसी समय का है, not original.
वो इसकी। अच्छा, वो वहां पे
जो ओरिजिनल स्टिक है वहां पे लिखा, किचन में लिख के रखा गया है कि उनका ओरिजिनल स्टिक।
वो ओरिजिनल है।
ये जो भी शुरुआत हुआ था यहीं से शुरू हुआ।
यहीं से
स्ट्रेटेजिकली कैसे हम लोग आके मिलते थे,
काफी सारे गांधी यात्रा वगैरह सब यहीं से शुरू हुआ है। नमक आंदोलन, कपड़ा वगैरह का सारा यहीं
वो यहीं से शुरू किए थे ना उन्होंने। उसके बाद शपथ लेके निकले थे, मैं वापस नहीं आऊंगा जब तक मुझे स्वराज भारत को मैं नहीं दूंगी।
यहीं से हुआ दांडी यात्रा। हम्म हम्म
उन्नीस सौ तीस के बाद यहाँ पे नहीं आए, जब चल के निकले दांडी यात्रा में।
फिर वो दिल्ली से,
उसके बाद वो नहीं, महाराष्ट्र के सेवगांव में आश्रम बना, उसके बाद दिल्ली में
महाराष्ट्र में, हाँ, फिर उसके बाद राष्ट्र नाइनटीन फोर्टी टू में एक बार वो जेल भी जेल भी थे, जेल में थे फोर्टी टू में मेरे को याद है।
फोर्टी टू में तो हाँ आगा खान पैलेस में जेल में नजरबंदी किया गया था वहाँ पे कस्तूरबा के लिए ओरिजिनल इन गुजराती, हिंदी और इंग्लिश में ट्रांसलेट हुआ है।
ओ वाह, ये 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 इसका इसका वही ये हैंड रिटन,
सच बोलने से लेके फिजिकल लेबर तक ग्यारह,
ये हैंड रिटन राइटिंग है ये
ये गांधी जी खुद के हैंड राइटिंग।
खुद की है। गुजरात।
બોલી
આ છે કસ્તુરબાનો ખંડ અને આ કસ્તુરબાનો ઓરડો છે. તો આપણે જઈશું એની અંદર. આ છે કસ્તુરબાનો ફોટો, આ છે એમનો ઓરડો.
જોઈ લો મિત્રો,
જોઈ લો મિત્રો, આ છે એમનો ઓરડો, તમે જોઈ શકો છો. આ ચરખો છે જે આમાં બધું લખેલું છે અને દાદા સમજાવે છે. આ સમજવા માટે છે. આખો ચરખો ગાંધીજી બાપુ વિશે બધું આ દાદા સમજાવે છે. સરસ મજાનું બધું સત્ય માટે લખેલું છે અને આ દાદા એવું મસ્ત સમજાવે છે કે આખો આપણને ગાંધી આશ્રમનો સાર આ બધો દાદા સમજાવે છે. પ્રદર્શન છે ગાંધીજી અમદાવાદમાં, અંદર પ્રદર્શનમાં આપણે જઈએ. ચલો, આપણે જવાનું છે આની અંદર જોવા માટે. જો આ બધું પ્રદૂષણ પ્રદર્શન છે. જો આ ચરખો, મ્યુઝિયમ, જો આ ગાંધી બાપુ,
આ ગાંધી બાપુનું જે આખું છે ને લખાણ છે પેલાનું.
આ બધું જૂનું લખાણ છે. મુલાકાત વિદેશી કાપડને બદલે ગાંધીજીએ ખરબચડી ખાદીની કેમ પ્રધાનતા આપી.
એ ગાંધીજી ગાંધીજીએ જે જે કાર્ય કર્યું ને એના વિશેનું લખ્યું.
જો આ બધું ગાંધીજી બાપુનું જે જે કાર્ય અને એવું બધું કર્યું એ બધું લખ્યું છે. તમે પણ આવો અને બધું આ જોવો અને વાંચો. જો આ સત્યાગ્રહ કર્યો હતો ત્યારનું. મારું જીવન એ જ મારો સંદેશ છે, એટલે બાપુનું બધું અંદર એવું બધું લખેલું છે. આ તે જે એમના સંદેશ દેવા માંગતા હોય, એટલે તમે પણ આવો અને બધું વાંચો. જો આ બધું કેટલું બધું અંદર છે લખેલું. તમે પણ આવો અને આશ્રમની મુલાકાત લો, કારણ કે આ વિડીયોમાં કંઈ આપણે બધું બતાવી ના શકીએ, કારણ કે ઘણું બધું અહીંયા લખેલું હોય છે, એ બધું વાંચવું પડે તો જ ખ્યાલ આવે. જો આ બધું લખેલું છે, આ બધું ગાંધીજી બાપુ વિશે લખેલું હોય છે અહીં કણે. એટલે તમે આવો તો રૂબરૂ આવો તો તમારે બધું જોઈ શકો, વાંચી શકો અને આનો ઇતિહાસ પણ જાણી શકો, કારણ કે વિડીયોમાં બધું આપણે બતાવી ના શકીએ એ માટે.
પ્રવાસીઓ મુલાકાત લે, ઘણા બધા પ્રવાસી મુલાકાત લે.
બહારથી પણ ઘણા બધા લોકો જોવા આ બધું વાંચવા અને ઇતિહાસ જાણવા માટે આવે છે. બધું જ વાંચતા હોય છે કે ના બધા જાણ. જો મિત્રો, આ બધા જો વાંચે છે ને બધા, અને આવો તો જ તમને મજા આવે, તો જ તમને બધો ઇતિહાસ પણ ખબર પડે. તો આ છે ગાંધી બાપુ.
જો મિત્રો, આ બધું જો આ ખંડ જાજુ બધું આમાં વાંચવાનું છે. ચાલો મિત્રો, આપણે જઈશું આની અંદર ને આની અંદર બધા અલગ અલગ ચરખા છે. તો હાલો આપણે જઈએ અંદર. હાલો, જો આ બધા અલગ અલગ ચરખા છે. આ રીતે બધા ચરખાના અલગ અલગ છે. કેટલા સરસ મજાના જોઈ શકો છો તમે. સરસ ચરખા, બધા ચરખા છે, જોઈ લેજો.
થોડું જોરથી બોલો.
જો આ પણ સરસ મજાના જો ચરખા, બધા અલગ અલગ ચરખા છે. બધા અહીંયા ચરખા જોવા મળશે. બધા કેટલા બધા ફોટા બોટા પણ પાડે છે બધા ચરખા. આ બધા ફોટા પાડ્યા છે ચરખા હારે. તમે પણ અહીંયા બધા આવો અને આ બધા ફોટા બોટા પાડો. કેવું મસ્ત મજાની જગ્યા છે, સરસ મજાની. ગાંધી આશ્રમ જોવા અવશ્ય એકવાર આવો. સરસ મજાનું જો આ બધી જૂની વસ્તુ છે ઘણી બધી ચરખાની માટે. જો તમે આ પેલા જૂના કામકાજ કહેવાય બધું. ચાલો હજી આની અંદર પાછળ જઈએ આપણે. ચાલો હાલો જોઈએ. દોરા દોરા બને છે, દોરા પણ બનાવતા છે અંદર. આ બધી જૂની વસ્તુ છે, અત્યારે જોવાય ન મળે ને અત્યારે આવું કામ પણ ન થાય. તો ચાલો હવે આપણે આગળ મળીએ. જો મિત્રો, આ છે ગાંધી બાપુના આશ્રમની અંદર મહાદેવનું મંદિર. તો હવે આપણે દર્શન કરવા તો જવું જ માટે. તો હાલો અંદર આપણે જઈશું મહાદેવના દર્શન કરવા માટે. જો આ અંદર છે મહાદેવ. હા, જો ગાંધી બાપુના આશ્રમમાં મહાદેવ છે. હવે જો મહાદેવના કરશું દર્શન. જો અમારા ભાઈ બે ગયા મહાદેવના દર્શન કરવા માટે. જો આ મહાદેવ છે.
હમ.
હાલો આપણે પણ મહાદેવના દર્શન કરી દઈશું. ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. આ તો મહાદેવનું શિવલિંગ આવી ગયું, દર્શન કર્યા વગર તો હાલે નહીં. તો કરી લીધા મહાદેવના દર્શન. તમે પણ બધા મહાદેવના દર્શન કરી લો કે મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવી આપણે પ્રાર્થના કરીશું. જય મહાદેવ.
આ છે ગાંધી બાપુના આશ્રમ. ત્યાં બધા એક્ટરો, બધા મુલાકાતીઓ, અંદર ચિત્રકૂટ છે, ત્યાં બધા મુલાકાતીઓ મુલાકાત લેવા માટે આવતા હતા. જે અંદર તમને બતાવું છે ચિત્રકૂટની અંદર છે. ચાલો, સમજી ગયા?
જો મિત્રો, આ બધા અહીં કણે ઘણા બધા આવતા હતા. ગાંધીજી બાપુનું કામ હોય તો અહીં એમની મુલાકાત લેવા માટે આની અંદર આવતા હતા. તમે જોઈ શકો છો. જો આ બધા ચિત્ર છે. જો કેટલો બધું માણસો એ સમયમાં પણ આવતા હતા ગાંધીજી બાપુને મળવા માટે. બધા એમના એ વખતના હોય એ બધા આવતા હતા. કોઈ પણ કામ હોય તો અહીંયા આવતા હતા. એ આ જગ્યા છે.
આ ચિત્ર
આ ચિત્ર છે
એ ગાંધી બાપુનું છે, જે ચરખાનું છે. એ ગાંધી બાપુનું ચરખું આપણે આગળ છે, એના વિશે આપણે આગળ જણાવશું.
હા, આગળ પાછો આપણે ચરખો જોઈશું. જો આ બધું કેવો છે આ આખો ખંડ. જો છે ગાંધી બાપુ, વિનોબા ભાવેનો ઓરડો, જે ગાંધીજી બાપુ સાથે પહેલેથી જ તે ગાંધીજી બાપુ સાથે હતા. આ જો ઓરડો છે કે જેમને ઠેઠ સુધી ગાંધીજી બાપુ સાથે રહ્યા અને બધી લડતમાં સાથ આપ્યો. તો ચાલો હવે આપણે આગળ મળીએ. જો મિત્રો, આ બધું પુસ્તકાલય છે, બધી પુસ્તકો ગાંધીજી બાપુની બધી પુસ્તકો છે, ઘણી બધી જોઈ શકો છો, બધી ઐતિહાસિક પુસ્તકો છે. તમે પણ આવો અને લઈ જાઓ, બધું વાંચો. જો કેટલી બધી પુસ્તકો છે. જો આવું નવી પુસ્તકો, બધા કેટલા માણસો બધા પુસ્તકો લે છે. હા, કેટલી પુસ્તકો. જો આ ભાઈ પણ અમારે પુસ્તક એકાદી લેવાની લાગે છે, તો જોવે હે, હારી હે, તો લઈ લો એકાદી પુસ્તક. આ બધી કેટલી બધી પુસ્તકો છે, ઘણા બધા લોકો પુસ્તકો લે છે. જો ઘણા બધા પુસ્તકો પણ લે છે. જો આ પુસ્તકો અહીંથી ખરીદે છે. જો આ ભાઈને અમારે પુસ્તકો લેવાની લાગે એટલે બધી જો જો કરે છે પુસ્તકો નરી. જો આ બધી છે પુસ્તકો. તો તમે પણ આવો ગાંધી આશ્રમમાં, પુસ્તકો લેવાની હોય તો. જો મિત્ર, આ ભાઈએ કંઈક પુસ્તક લીધી લાગે. કઈ લીધી પુસ્તક?
આ પુસ્તક છે The Diary of Bhagat Singh. Bhagat Singh વિશેનું આમાં આખી લખેલું છે, બધું જોઈ લો.
ભગતસિંહની. હા, ભગતસિંહ વિશેની જો ચોપડી છે, બધા એમાં ઘણું બધું લખેલું છે. આ બધી કેટલી બધી ચોપડીઓ મળે છે. સરદાર વલ્લભભાઈ પટેલની, બધા આપણા જે કંઈ છે મહાન પુરુષો, એની તમામ ચોપડીઓ અહીંયા મળે છે. જો તમારે પણ વાંચવી હોય તો આવી જાવ અહીં ચોપડીઓ લેવા ગાંધી આશ્રમમાં.
ચાલો.
સત્યના પ્રયાગો અથવા ગાંધી બાપુની બધી આત્મકથાઓ જે આમાં લખેલી છે બધી, એ આપણે પણ આ ચોપડી લેવાની છે. જોવા ગાંધી બાપુની આત્મકથાઓ બધી, આ બધું ગાંધીજી બાપુ વિશે લખેલું છે. તો ચાલો આપણે આ ચોપડી. ચાલો મિત્રો, જો આ ગાંધી બાપુ બેઠા છે અહીં કણ, બધા સેલ્ફી ફોટા બધા બહુ પાડે છે અહીં કણે. જો તમે પણ આવો ને અહીં બધા ફોટા પાડો. હાલો અમે પણ થોડુંક શૂટિંગ અહીં લઈ લઈશું. આપણે પણ ગાંધી બાપુના દર્શન કરી લઈએ. જય ગાંધી બાપુ. આપણે પગે લાગી રહ્યા જો છે.
જો મિત્રો, સાબરમતી નદી પાસે જ ગાંધી આશ્રમ છે, જેની અડો અડો જ છે. જો આ ઉપર ત્યાંથી નજારો એનો, સાબરમતી નદી, રિવરફ્રન્ટ. અને જો આ બધો નજારો છે, આખો ગાંધી આશ્રમ પાસે જ છે, સાબરમતી નદી છે. જો બધો નજારો.
હમ આ છે હસ્તાક્ષર કરવાનું, સાઇન કરવાનું. ગાંધી બાપુના મુલાકાત લીધી હોય એ લોકોએ સાઇન કરવાનું અને આશ્રમ વિશે પ્રતિભાવ આપવાનો, તમને આશ્રમ કેવો લાગ્યો એના માટે હવે આપણે સાઇન કરશું કે આપણો પ્રતિભાવ અહીંયા આપણે જણાવશું. તો લાવો આપણે પ્રતિભાવ જણાવીએ. તારીખ એક બાર અને ચોવીસ, નામ લખવાનું છે અને એના વિશે આપણે જણાવવાનું છે.
તો મિત્રો, આ હતો આપણે ગાંધી આશ્રમ, જે આપણે આખો ગાંધી આશ્રમ જોયો, જ્યાં દેશ અને વિદેશથી પણ માણસો જોવા માટે આવે છે. તો તમે પણ એકવાર અવશ્ય આ આશ્રમ જોવા માટે આવો. સરસ મજાનો આ ગાંધી આશ્રમ છે, તો તમને પણ જોવાની મજા આવશે. જે આપણે ઐતિહાસિક બધી એમની જૂની વસ્તુ છે એ પણ જોવા મળશે. પછી જે એમને કોઈ પણ સારા કાર્ય કર્યા છે એ બધા જોવા આપણને આ આશ્રમમાં મળે છે. તો સારું, અહીંયા આ અમારો વિડીયો પૂરો થાય છે. ફરી મળીશું બીજા વિડીયોમાં. જો તમે હજી સુધી આ ચેનલને લાઇક કે સબસ્ક્રાઈબ ના કરી તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવા. તો બાય બાય.